દશા.
બોલો.
હમણાં એક મેટર આવી નહીં.
શું કરશો તે?
શું કરવાનું એમ?
મેટર કરો તાણે.
એક મેટર આયેલી, ખાલી પટાવા જવાનું છે.
પટાઈ નાખીએ તે.
એક લોકેશન આવ્યું, ટેકરો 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 કે એ જગ્યા.
લોકેશન નાખી દો હાલ.
દાદા, મેં જોયું હેર્યું.
જોવામાં તો મેં જોયું, પણ એ હાલ બી જવું પડશે.
હાલ બી પણ લોકેશન બતાવવું પડે ને, લોકેશન.
ફોન આવે બંધ. હા, હાલ બી તરત આવું. સારું, દોડો ફટો. આ નહીં બીજો ટેકરો હે.
તો આપણા ઇલાકામાં તો આ એક જ ટેકરો છે.
એક ખુલ્લો રહ્યો કે ટેકરો?
બાર એ નહીં, બારનો.
બારનો.
દોડો જલ્દી હેડો.
દાદા, થાકી જા, કોઈ ગાડી બાડી કરો કે યાર. ઓય, હેડ હેડ, જલ્દી હેડ. મારા માટે ખુરશીની સગવડ નહીં કરી?
હાલત થઈ જાય, ખુરશી હાલત થઈ જાય.
થોડા કાકાનો ઓમ ખાલી. હા, એ બેહી ગયો.
દાદા.
હા.
આપણે વાડી એક વસ્તુ સારું, બોલો.
હું?
આ બોરો.
તે રકાડોનની વાડી કોઈ જીવી તીવી નહીં. અડધા બાવળી ને અડધી બોયડી વાઈ હે.
દાદા, ફાયદા શેના માટે કરે આપણે?
જો તમે હમાના રહો ને તો તમને દફનાવતો ફાવે.
દાદા, એવું ના હોય, વાત કરો.
આપણા દુશ્મનો માટે છે.
હા, તો બરોબર દાદા.
હા.
તો દાદા, મને બહુ ગુસ્સો થતો, બોલો. આપણા દુશ્મન.
ગુસ્સો તો મને સાડે તને જોઈ નકરા બોરા ખા ખા કરે રકાડોનની વાડી. દાદા, હાથી જેવો થઈ ગયો મારો બેટો.
આપણે વાડી મેં બોર રાખ્યું નહીં હોવાનું.
ઓવે.
દાદા, વાંક કહી દો, મારું નામ ના લે, ચોખ્ખી વાત છે ઓય.
તમે
પણ ઓછા ખાના બોરો એ કે બોરો રાખ્યું નહીં તે.
દાદા,
ખાલી કરી પત્તા સુધી ખાય, પત્તે ખંચેરી નાખી હતી એ તો.
જંગલમાં આપણે બે હાથી છે, એક પહાડ ફરે ને એક આર્યો. ઓવે.
હાથી દાદા.
હાથી જેવો નકરા બોરા ખાઈ ખાઈને હાથી જેવો થયો હે.
દાદા, તમે પોહા, તમે હાથી કોણ ને ને પોહાતો?
આપણી વાડીમાં લાયા હા બે ફરારા. ખાવાનું ઓછું રાખ, સાથે નહીં કહીએ.
તો દાદા, આ નહીં હાથી જેવો લાગતો યાર, તમે કરતા તમે.
તે તાર કોણ બોરા ખાય?
તો એ ના ખાય તો હું કરું?
બોલ. હા.
બાદશાહ ગેંગના માણસો તમારી ગેંગને ખતમ કરવા આવી રહ્યા છે.
દાદા શું?
ચેતીને રહેજો.
દાદા કોણ હતું દાદા?
રકાડોન ને કોઈ ચેતવાની તૈયારી રાખવી પડે.
બાપા દોરા મેં ચૂકી નાખશો કોક.
તમે મોડે થઈ જો, હું અહીં બેઠો પેલા ટેકરે, તમે કોરોમાં હતે જો, જેવા બાદશાહની ગેંગના માણસો આવે એના ઘડી એને ઉપાડ લો.
હા બેટા બે હતા
હાડો
હે દાદા, પેલા ખાડામાં ડાયરેક્ટ નાખીને આમ
એ તમે બે જણા આ બાજુ જતા રહો, બે જણા આ બાજુ જતા રહો.
ખાડા પૂરા કરી દઈએ.
બધા કોરોમર થઈ જો. દાદા મારે તો
દાદા હું તો હંતાઈ ગયું.
એ
આ
ઓન પર બેહી જવું.
કે પેલી બાજુ જતો રે, તું ઝાડ ઉપર ચડી જા.
ઉભા રહો દાદા, હંતાઈ ગયું તમે.
દાદા તમે તો બે જાઓ, અમે હંતાઈ જઈએ.
દાદા દેખાતો નહીં.
દાદા હું તો પેલા ઉપર ચડી ગયો. હે તમ તે
દાદા દાદા દાદા
પેલી મકા જાકલે પડે
દાદા વાગી યાર.
તો હંતે જજા.
હા હંતાઈ ગયું
એ હાથી તારા માટે બોરે પડ્યા
દાદા. બોરો નહીં, બધું ના કહેવાનું હોય.
તો
આઈ ગયા છે.
દાદા પેલું શું લઈને ફરે રહ્યો? આ ખોટી ખોટી એક્ટિંગ નહીં કરતો. અરે પેલા આર્મી વાળા આવું નહીં કરતા એટલે આપણે આવું કરવું પડે. તારો બાપ તો ગુંડો હે ગુંડો. સોરી ભૂલી ગયો યાર. અલા પડ્યું લે. દાદા બંદૂકો છો આપડી. અરે એ દાદા બંદૂકો છો આપડી. દાદા આ બેન ઓમથી મેલો. દાદા અલા દાદા તમે તો શીખર મોડે છો. આપણે ડોન છીએ, હેડો કી વાત તો દાદા વાત કરો છો યાર. તો બે જણા ઓમથી જા, બે જણા ઓમથી જાઓ. તમે પેલી સાઈડથી જો. એટલે દાદા શું એક્ટિંગ કરો યાર? હા એટલે યાર હેડો કે પેલા
બેસા એ ઓય
જલ્દી. એટલે તમે બે પેલી સાઈડથી જો.
હા
હથિયાર નહીં એટલે આપણે હથિયારથી નહીં લડવું.
દાદા, પણ તમે ધોકા તો લાવતા જ નહીં. આવા બાવળિયા ચડેથી લડવું પડે.
આપણે હથિયારથી નહીં લડવું.
દાદા હું હંતાઈ ગયું, તમે ખાલી.
તું અંતે જા ખાલી.
હા હા દાદા
જો એને પટાવું ના ને તો મારું નામ રકોડો નહીં.
ખબર પડે ને
હા ખા તું લે લે
દાદા. શાબાશ દાદા. એ વાત ચેતન
દાદા મારો ને.
છોડ દે બસ. બોલા બાપા
દાદા જબર મારે.
બસ દાદા બસ.
દાદા બરાબર વિડિયો બનાવ.
વિડિયો બનાય.
દાદાથી પંગો લઈશ હવે.
લાગુ છું કે માર્કેટમાં કોબરા ગેંગ ગેંગ આ છે.
પાડે બીજાને.
બસ
આકડા.
દાદા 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 ટીંગુ આવ્યું ટીંગુ.
એ દાદા, એટલા બોસને બોલાવો લે.
તમારો બોય છોડ તું ખાલી આખો જા તું.
દાદા પડાવો. આ તમે આ કરજો.
એના ઉપર લે,
દાદા મારો.
આ દાદા આઈ ગયા. એ એ આવતો રે, ઉભો થઈ જા દાદા. માર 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 માર.
એ પડ્યો પડ્યો.
એ પકડો લે.
ઉપર લે ને, ઉપર લે, દાદા જોડે લઈ લો.
હા યાર ગેંગ લીડર હે, ગેંગ લીડર હે.
એ આવી ગયો.
દાદા
વાહ, એ દાદા, એ એ, એ દાદા, એ
દાદા ઉઠાઈ લો,
એ ખાડમ ના એ અલા ડોન, ગો
ઉઠાઈ લો, ઉઠાઈ લો.
અલા ડોન
થાય કે દાદા વાને રાખું.
ના ખાધા.
એ જઉ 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 બકા, જઉ બકા, જઉ જઉ યાર, ઇજ્જત થી મેલવાના ખાડામ તો.
એ તોડ બુસ્કોટ નાઈ દાદા.
તમારા બોસ તો તમને મેલીને જતો રહે ને.
એ એ લાલાગી ના કર ના કે પટાઈ નાખી હોય નહીં.
એ જીવતા દાદા
એ દાદા, હું હું જઉં બાપા, જઉં લે યાર.
દાદા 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 આ ચશ્મા પકડો ખાલી લાવ.
એ વાને પકડો, આરો બહુ ચાલાક. હવે ઓને નહીં જઉં લે યાર.
છે હા તો તમને અંદર નાખે નહીં દાદા.
કોણ એક એક નો દે હાર પેલા બે વાત કહું, વાત કહું.
બેસ નીચે બેસ, નીચે બેસ, નીચે બેસ.
બસ દાદા બસ દાદા દાદા ભલે વિડિયો બનાવ વિડિયો બનાવ વિડિયો બનાવ.
બસ બેને પેલા બેન બેહારો હોય.
વિડિયો બનાય.
બેસ બેસ ભાઈ.
ચાલુ ચાલુ.
જો દોડવાની કોશિશ કરી તો અમારે બે બે કાકા લે બારસો લે.
શાબાશ શાબાશ દાદા, બરોબર રેડી. લે. બસ લે
બસ પણ એ વાત કહું, હું તો કોણ નહીં.
દાદા દાદા ઉભા રહો કે તમને ને આ આ રકાડોન ને રકાડોન ને ઉપાડવાની કોશિશ કને કરી?
એ અંકલ, તમે દોડવાની કોશિશ કરી તો અમારા શૂટર ગોઠવેલા જ છે. આ તો તમે અમે તો બોરા ખાવા આયા હતા.
માણસો વધારે આવે, તમારે એક જ ખંખેરી નાખવાના બધે.
બોરા ખાવા બંધ.
આપણે આપણે બોરા ખાવા નતા કોઈ.
હે ઊભો થા.
આયો આયો વાળા.
બોર બોર છે વાત ટેણી અમે એ વિકે બે સોળ.
બોરા આવડા આવડા હતા બકા.
આ બાવળે એમ તને ચો બોરો દેખાણા.
અને હા કા સોળ લે વિકે દાદા.
ઓને ઓને પાડો ખાલી ખાલી વિડિયો.
વિડિયો બનાવી ગુંદ બનવા એ કે દાદા એ તું
દાદા એ
નેચો બેસે,
આખો રે લે.
હે દાદા,
એક તો જો જા
બીજા નાખો હવે.
આખો
એ તું આ બેસી રહેજે.
એને ના કાઢમ.
હા કાજો.
બેસ.
હા
ઉભો થા. ઓને નાખો, દોડે નહીં.
કોઈ તોડે દાદા હું તો મજા જા.
નાખો,
દાદા દાદા નાખો.
એમ ના
ચોફેરા થઈ જાઓ.
દાદા બચ્ચો
નાખો નાખો.
ઉભારો પાહો પાહો દાદા પાહો.
હા કા ઓ બેહી રહ્યા છે, ઓ બેહી રહ્યા છે. બકા મારા તે કીધી બી કે હું આવતો રે.
ધીમે ધીમે.
તું યાર ધીમે ધીમે યાર, આ તો દુશ્મન હે આપણા દુશ્મન.
અરે માર ખાય મને લાગે.
હવે હાકો.
હા, ઓય ધીરે ના નાખવાના હોય તો દાટી નાખો અંદર, રેત નાખી.
ના ના.
દાદા.
એ
એ બધો દાદા
દાદા ઉભા રહો.
એ મોટું ચૂપ.
બાને કે તું આ ડાકા ડોન ને ઉપર જ
ના ના
એ બટકું તો હું હમણાં મળીને પેલા સુટકેસમાં ભરીને નાખ્યા છો.
કોશિશ કરે ગાડી.
એ તું બહાર આવતો રહે.
એ તું આ પાછા પાછા ડોન હે.
બહાર આવતો રહે.
મેં
એ
એ
એ બંધ જો લ્યા.
ઊંચા અવાજે વાત નહીં કરવાની.
દાદુ આને હળગા નાખીએ જીવતા જીવતા.
ચૂપ, ઉભા રહો, ઉભા રહો.
એ આર્યન, તું બહાર આવી જા.
બાર.
આટલા ડોન આવશે.
હાલ બોલશો નહીં તમે, હાલ ના બોલશો.
ટેણી યાર, ટેણી આપણો લ્યો ને, બહુ ખોટો મારે યાર, ખોટો ખોટો નોકરી લાય.
એ તમારો ડોન તો હે ને, આ ડોન ને ઉપાડવાની તાકાત કને લાગી.
તમારો એ દાદા, એ શું
અમારી નહીં, અમારી નહીં, અમારી નહીં,
દાદા
હે?
અમારી નહીં, નહીં, અમારી નહીં.
દાદા વાને રૂડું મેલું.
એ
એ
ઓય,
તમારો બોસ તો છે બોસ, તમારો બોસ
એ મરી જઈશ મૂર્ખા, મરી જઈશ, મરી જઈશ.
બસ ખોવાઈ ગયો.
બોસ કોવાઈ જો ને
તો દાદા એ આટલામાં ચોક જ હશે, આટલામાં ચોક જ હંતાણો છે.
પેલા પાડા તું આને ઓરા ખમી બોસ ને ગોતીને આવ.
એ એ બકા તાર નોમ કેમ પાડે યાર?
હેડો હેડો આપણી ચીડે.
પાડો લે અમર થાબન થાકે ને તો થાપ મેલે હમણાં.
તો આ પેલું બાદશાહ શું છોકરું.
એ દાદા, એ ટોકું આલતા જો કે.
ઓહો, ઓ તારી, ઓ તારી, લે આઈ ગયા. ઓ તારી, આ તો નક્કી પેલા પિક્ચરની એક્ટિંગ જોઈને આવ્યો. તો જો આવ્યો
હજુ તને કહી દઉં હું, જોઈને હાજર થઈ જાજે.
અરે આટલામાં તો દેખાતો નહીં. દાદા આવતો હતો લે.
આ દાદાની વાડી છે, ચારે કોણ માણસો ગોઠવેલા હે.
દાદા જો ચા.
ના ગમે એ કરે છે, હાથમાં તો આવશે આપણી વાડી.
જા ચો કુરમુર કરંટ ગોઠવ્યો.
ના ના માણસો એ આપણે રિંગ મારી દીધી મેં.
દાદા એને ગોતવાનું કરો.
ની વાડીની બહાર ની નીકળી કે કારણ કે આ રખાડોનની વાડી છે.
દાદા, એ દાદા, આ જો પોખમ નહીં ખલાઈ રહ્યો ને,
હા,
આવા બાવળી એમ ના બોડી એમ તો ના ચડાઈ રહ્યો.
આ તો જો પોખમ ખલાઈ રહ્યો હોય તો.
પેલો રહ્યો, પેલો રહ્યો.
ઓ તારી
પાટણમાં આવો, પાટણમાં.
અલે ઇલાકા કૂતરા ના હોય, સિંહના ના હોય.
એ બા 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 બા.
ચમ દાદા નહીં જાવ ચડે?
ના, કારણ કે ને હીરો
ચમ પાટણ જશું. તો આપણી ગાડીઓ ચો જઈ?
આગળ પડી. હીરો યાદી નહીં આવ્યો હોય.
તો ગાડીઓ કાઢો, આપણે ડાયરેક્ટ પાટણ જઈએ.
હીરો યાદી નહીં આવ્યો, એ કોક લઈને આવ્યો છે. હળો એના એના મોરચો તો આપણે લઈ જઈએ પાટણ.
તો આપણે ગાડી લે.
હેડો,
એ કેવો પટીઓ મારતો એ પડે ગોટેબડો મારેલો.
એના મોરચો તો જ્યાં ઉપાડો. હળો,
એમ તો પેલો છે ને પેલો બટકો એમ તો ગભે નાખીને દોડું.
દાદા જબ્બર દોડાય હોય ને,
દોડા છે પણ હવે જો એના પાટણમાં હું એમ ના દોડાવું ને તો મારું નામ રખો ડોન.
પણ એના
આ માઈક આંગળી પી ગયો.
લોટજો પેલા રે એને જલ્દી પકડો. હળો,
ઓ મારા બેટા તો પેલો પાડો બોરો ખાવા લઈ ગયો હે.
આપણા વાળો ફૂટેલો તાપી ને બુરો થાય નકર આપણે ખરા રિવોલ્વરથી પટાઈ નાખવા પડે.
દાદા એના આપણે
તો લે બોરો મસ્ત એવું બા.
આ તો અમારે રોમસા દાદાની વાડી છે આ તો.
અલે ભાઈ, તને તો મારું નામે આવડી ગયું. અલા વિકે, આ જો ખજે આપણે પ્રેમ દેશે, આપણે પ્રેમ ચિયો કેવા જાડુ ને આપણું નામે આવડી ગયું.
તારી
એ વિકે, એ બકા, હાલ દાદા હાલ ખાવા દો.
દાદા પકડો. ચોખ્ખી વાત છે ભયા, ભાગ આલવો પડશે.
છોકરો કને કે
ઓય બોરા ખાવ તો કાકા.
હા કાકા,
એ માણસો હવે આપણી ગેંગમાં આવી ગયા દાદા.
પણ હું તમારા
ના ના એવું ના ચાલે.
એ તમાર ગેંગમાં
ગેંગમાં નહીં બોતો લે,
મેહુલ,
હા તારી
પણ ઘરે ના બોતા દાદા.
ગદ્દારોથી દોસ્તી નહીં,
માની શોકન હું તારા ગેંગમાં આપણે આપણે ભાગ કરે બોરમ.
ઉઠાવો.
લે પકડ.
ગદ્દારોથી દોસ્તી નહીં કરવાની.
અરે બોયડી જો આપણે એના ડોહાની હતી.
ઓને લઈ લો ખડો.
આ બોરું લઈ લેવા દે.
હા હવે ગુરુ લઈ લો.
તારી માની શોકન.
એ પપ્પા, આ સુવર લઈ લે.
એ તને તારી ડોશી છોકરું
લે તારું. એ પકડ કે પકડ કે
આપણે નંબર
એ આને પકડજો.
એમ ના બોતા.
દાદા
લાય બોરા લગી રાલ તો લાય.
હાલ આપણે ભાઈબંધ ન થઈ જઈએ, ભાઈબંધ થઈ ગયા કેવાય.
લગી રાખ.
એ કોને લો પકડો લો.
આપવા નહીં.
એ માતાની છો પેલા બચકું હું મારી છો ખોખરું કરીને મોય પૂરી ગઈ.
ઈ આપણે મારી ભેગા થઈને મારી પર થોડા બસ, thank you.
બસ
ચલો દાદા, વેતડો દાદા ને દાદા મેં ચાલ ચાલી પાહી.
એમ ના પકડ, ઉભા રહો. હું તો સેટઅપ કરી
એ દાદા લે ચાલ શું ચાલ ખબર હે?
હા.
આ ત્રણ જણા મને ગોતતા ને કે બુકો અમારે બોરા સખાડું હતો.
એ એ બોડા,
તે વાયકલ લઈને આમ બોરા ખવરે ખવરે કરીને હવે બધા લઈને તમે તો હોય આ બધું કર્યું.
એ બોડા,
એ દાદા, આ લોકોને પૂછો કે અમની પાટણ અડ્ડો ક્યાં છે?
એ ઉભા રાખો લે પેલા.
એ એ મૂર્ખા,
એ મેહુલ
અમારો અડ્ડો તો આવ્યો, અમે તમારા ગેંગમાં આવી ગયા.
તમારો બોસ ક્યાં રહે છે?
અમારો બોસ તો આ રહ્યો પટના.
અમાર બોસ તો હવે તમે ના તમે બોસે બીજો હતું.
અમારો બોસ આ રહ્યો અને અમારો અડ્ડો આ રહ્યો.
હેડો લાવો. અમાર તો બકા બોરા હે ને એ અમારા.
પકડો
તમે કેડે હેડાવો, હું આ ત્રણ બકરી લઈને હેડું.
દાદા હરી ઓમ મોનો નહીં દાદા.
આ લે
વિકા, દોસ્ત
પકડવાનું તમે મારા બોસ
યાદ એ આ મેહુલભાઈ પૂછો, અમે તો બોરા ખાતા હતા.
ગદ્દારોથી દોસ્તી નહીં રાખવાની.
ઓવે ઓલે.
દાદા. એ તો યાર ભૂખ લાગી એટલે બોરા ખવડાયા થોડા.
પેલા પકડ કે લે.